જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે VG technical ચેનલમાં. અને મિત્રો, જે આ ટાઈપના ફોટો અત્યારે ખૂબ ટ્રેન્ડિંગમાં છે, ખૂબ વાયરલ થઈ રહ્યા છે, એ ફોટો તમારે કેવી રીતે બનાવવાના છે હું આ વિડીયોની અંદર તમને બતાવીશ. અને મિત્રો, પૂરેપૂરો વિડીયો જોજો એટલે સ્કીપ કર્યા વગર, એટલે તમને ખબર પડે કઈ રીતે ફોટો બને છે. મિત્રો, અહીંથી આપણે ક્રોમ બ્રાઉઝર પહેલું કરી લેવાનું છે ઓપન. અહીંથી આપણે લખવાનું છે ગૂગલ Gemini AI, search બારમાં જઈને લખી લેજો. અને મિત્રો, જો આ બીજી વેબસાઇટ જે આવે છે એની અંદર તમારે ક્લિક લેવાનું છે. આપણે પહેલે એને જ ડાઉનલોડ છે ગૂગલ જેમિની પ્લે સ્ટોરમાંથી, આપણે અહીંયાથી ઓપન કરશું. તમે પણ ડાઉનલોડ કરી લેજો અને ના હોય તો તમે ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરી શકો છો. અહીંથી આપણે જો આપણે ઓપન કરી લીધી. અને મિત્રો, અહીંથી તમારે પ્લસ વાળામાં જઈ અને તમારે એક ફોટો સિલેક્ટ કરી લેવાનો છે જે તમારે ફોટો એડિટ કરવાનો છે. અહીંથી જે હું મારો કોઈ બી ફોટો આ સિલેક્ટ કરી લીધો. એની અંદર જો પ્રોમ્પ્ટ હું જે યુઝ કરીશ એ હું તમને આગળ બતાવી દઉં કેવી રીતે તમારે ક્યાંથી લેવાનું છે, ક્યાંથી કોપી કરવાનું. આવી રીતે મેં પ્રોમ્પ્ટ સિલેક્ટ કરી લીધું છે પૂરેપૂરું. જુઓ, તીરવાળા ઓપ્શનમાં આપણે ઓપન કરીને જવા દઈશું. આવી રીતે બનીને હમણાં થોડીક વારમાં તૈયાર થઈ જશે. હું તમને આગળ બતાવું કેવી રીતે તમારે પ્રોમ્પ્ટ ક્યાંથી લેવાનું છે. જો આપણે ફોટો બનીને થઈ ગયું છે રેડી. આ ટાઈપનો ફોટો જો બનાવીને આપી દેશે. જો અહીંથી આપણે ઉપર જે ઓપ્શન છે ડાઉનલોડની અંદર ક્લિક કરી દેવાનું, જે આપણે અહીંથી ડાઉનલોડ કરી લીધું છે. અને હું તમને બતાવું આગળ એ તમારે ક્યાંથી પ્રોમ્પ્ટ બધા લેવાના છે. મારી કને 5-6 છે એ ટાઈપના પ્રોમ્પ્ટ જે હું તમને બતાવીશ. જે હું ઝૂમ કરું એને તમારે સ્ક્રીનશોટ પાડી લેવાનો છે. જુઓ, આવી રીતે જો હું ઝૂમ કરું એ તમારે સ્ક્રીનશોટ પાડી લેવાનો છે. આવી રીતે સ્ક્રીનશોટ પાડી લેવાનો છે. બધા અલગ અલગ પ્રોમ્પ્ટ છે અલગ અલગ ફોટાના. આવી રીતે તમારે સ્ક્રીનશોટ પાડી લેવાનો. આગળ તમને બતાવું તમારે કેવી રીતે એને કોપી કરવાનો છે. અલગ અલગ ફોટાના અલગ અલગ પ્રોમ્પ્ટ છે, સ્ક્રીનશોટ પાડી લેવાના બધાના. જો આવી રીતે તમારે સ્ક્રીનશોટ પાડી લેવાના. હું તમને આગળ બતાવી દઉં કેવી રીતે તમારે કોપી કરવાનું છે એને. જો તો પહેલું આપણે બહાર નીકળી જઈએ અહીંથી અને જે ગૂગલવાળો ઓપ્શન છે એની અંદર ક્લિક કરી દેવાનું કેમેરાવાળામાં. એની અંદર ક્લિક કરી અને જે અલો એક્સેસ છે એની અંદર ક્લિક કરીને તમારે ફોટો સિલેક્ટ કરી લેવાનો જે અત્યારે સ્ક્રીનશોટ પાડ્યો છે એ. જો અહીંથી આપણે એક ફોટો લઈ લઉં, જે સિલેક્ટ કરી લીધો છે એને આપણે રાખીને ઝૂમ કરી લેવું. જુઓ, આવી રીતે ઝૂમ કરી લેવાનું. પછી તમારે કોપી કરવાનું ઉપરથી. જુઓ, ઓકે કરી રાખશો એટલે આવી રીતે તમારે આવી રીતે કરી લેવાનું કોપી. કોપીનો ઓપ્શન આપેલું છે જુઓ, અને ક્લિક કરીને હું ફરીથી ગૂગલ જેમિની ઓપન કરીશ એને તમને બતાવું કેવી રીતે તમે બનાવી શકો. જુઓ, બીજી વાર હું ટ્રાય કરું.
જો આવી રીતે કોઈ બી એક ફોટો લઈ લેવાનો. જો મેં એક આ લઈ લીધો છે ફોટો. જો આ ડન કરી અને જો આવી રીતે લઈ લીધો છે અને જે આપણે સ્ક્રીનશોટમાંથી આપણે જે પ્રોમ્પ્ટ કોપી કરી એની અંદર પેસ્ટ કરી દેવાનું. તીરવાળા ઓપ્શનમાં ક્લિક કરી દીધું. જો બનાવવા નાખી દીધો છે, થોડીક વારની અંદર આપણે આવી જશે. જો આપણે બનીને થઈ ગયો છે રેડી એકદમ. જો આ રીતે તમે ટ્રેન્ડિંગ ફોટો જે વાયરલ થઈ રહ્યા છે એને તમે બનાવી શકો છો મિત્રો. અને મિત્રો, ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મારા તમામ વિડીયો તમારી આગળ પહોંચતા રહે. આપણે મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. જય દ્વારકાધીશ બધાને.